ચુડા સામૂહિક આરોગ્ય કેન્દ્રની નળિયાવાળી છત જર્જરિત હાલતમાં હતી, તેમ છતાં ત્રણ મજૂરને ચુડા સામૂહિક આરોગ્ય કેન્દ્રની છત મરમ્મત કરાવવા માટે કામે લગાડ્યા હતા. આ સમયે છતની મરમ્મત કરતી વખતે મહેશભાઈ ગુણવંતભાઈ જલાલપરાનો પગ લપસ્યો હતો. પગ લપસતા મહેશભાઈ જલાલપરા પોતાના શરીરનું સંતુલન ગુમાવ્યું હતું, જેથી મહેશભાઈ છત પરથી નીચે ડાયાલિસિસ સેન્ટરમાં ધડામ દઈ નીચે પડ્યા હતા, જેથી તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ધડાકાભેર અવાજ આવતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને મહેશભાઈને ડાયાલિસિસ સેન્ટરમાંથી બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી અને હાજર ડોક્ટર દ્વારા પ્રાથમિક સારવાર આપી સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવ્યા હતા.
ગઈકાલની વિગત તરીકે એવું છે કે કાલે અ, છતની જે છે એમાંથી પાણી પડતું હોવાથી અમે અમારી રીતે અને કોન્ટ્રાક્ટરને સાથે રાખી અને તાડપત્રી કા- નાખવાનું કામ ચાલતું હતું, જેની અંદર એક મજૂર છે જે ઉપરથી છત જર્જરિત હોવાના કારણે નીચે પટકાયા અને એમને મ- હાથ અને પગના ભાગે ઈજા થઈ હતી, જેની પ્રાથમિક સારવાર સામૂહિક સામૂ- અ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચુડા ખાતે આપવામાં આવેલ હતી અને પછી વધુ સારવાર અર્થે એમને સુરેન્દ્રનગર શિફ્ટ કરવામાં આવ્યા હતા, જેની અંદર એમને સાથે રહી અને સ્ટાફે પણ સહાય કરી અને જેની અંદર એમનું પોતાનું ઓપરેશન જે છે એનું પણ વ્યવસ્થા અહીંયા તરફથી કરવામાં આવી અને સાથે સાથે લોહીનું પણ જે છે એ અ, દાન કરવામાં આવ્યું હતું અને જેથી કરીને આગળ એમને કોઈ તકલીફ ના પડે એવી રીતે એની સારવાર કરવામાં આવી છે.
Bureau report, Bharatsinh Parmar, Chuda.